ચાલો મિત્રો, હવે તમે બની રહેજો મારા વિડીયોની અંદર. મને ઘણા બધા એવા કમેન્ટ કરીને લખે છે અને કરે છે. તો મેં આજે વિચાર્યું છે કે મારે કંઈક ને કંઈક એવો વિડીયો બનાવવું ટોપિક પર કે જેથી કરીને મારો વિડીયો શેર પણ થાય, સબસ્ક્રાઈબ પણ થઈ જાય અને મારા વિડીયોમાં વ્યુઅર્સ પણ આવી જાય. અને કંઈક એવું હાસ્યમય બનાવવું કે મારા વિડીયો જોવા માટે બધા જ ધર્મપ્રેમીઓ અને બધા જ જોવા માટે લાલાયત થઈ જાય, એવી મેં આજે ઈચ્છા પ્રગટ કરી છે. તો ઘણા બધા કમેન્ટ કર્યો, એટલે મેં આજે છે ને શરમ એ શું વસ્તુ છે એના પર ટોપિક પર આજે હું વિડીયો બનાવું છું, જેથી કરીને બધાને ખબર પડે અને આનંદ મળે અને બધા હસતા રહે અને હસાવતા રહે. એના માટે નવા ટોપિક માટે મને કમેન્ટ આવ્યો, એટલે હું કંઈક એવો વિડીયો આજે બનાવું. મને વિચાર આવ્યો કે મેં કંઈક સારો એવો વિડીયો બનાવું, અત્યાર સુધી કોઈએ બનાવ્યો નહીં હોય અને બધા કરતાં અલગ રીતે જ કંઈક બનાવું. એટલે એવી મેં કહાની તૈયાર કરીને મેં આજે વિડીયો બનાવી રહ્યો છું. તો તમે આ વિડીયોને ખૂબ શેર કરજો અને આ વિડીયોમાં બની રહેજો. હવે મારે તમને આ વિડીયોની અંદર એ જણાવવાનું છે કે આ દુનિયાની અંદર ખરેખર બધી જ વસ્તુ પર આપણને પૈસા લાગતા હોય છે અને બધી વસ્તુ પૈસા વગર મળતી નથી. બધી તમે ટોટલી વસ્તુ જાઓ, આજે સંડાસ, બાથરૂમ, પેશાબ કરવા જવું હોય તો આપણને પૈસા લાગે, પાણી પીવા જવું હોય, લેવું હોય તો પૈસા લાગે, ફરવા જવું હોય તો પૈસા લાગે, અરે તમે ઉપરથી કૂદવું હોય તો એ પૈસા લાગે. હવે તમારે કંઈક જગ્યા પર બેસીને ખાવું હોય તો એ ભાડું લે, ત્યાં પણ પૈસા લાગે. તમારે કોઈ જગ્યાએ ઊંઘવા માટે જગ્યા થોડી જોઈએ, આટલી જગ્યા, તો પણ તમને પૈસા લાગે. એ તો તમને આપણા બધાને જ ખબર હોય છે કે પૈસા ક્યાં નથી લાગતા. પણ મેં આજે એવા ટોપિક પર વિડીયો બનાવવા જઈ રહ્યો છું કે જેના અત્યાર સુધી કોઈને એક રૂપિયો ખર્ચ કરવો પડતો નથી. તો બહેનો, કોઈ ભાઈઓ, કોઈને આપવું પણ નથી પડતું અને કોઈ આપે પણ નહીં, એવી વસ્તુનો મેં આજે શોધ કર્યો છે. તો તમે હવે મારા આ વિડીયોમાં બની રહેજો. જો આ જગતની અંદર, આ દુનિયાની અંદર, આખા વિશ્વની અંદર શરમ એવી વસ્તુ છે, શરમ એક એવી ચીજ વસ્તુ છે જેના આપણને પૈસા આપવા પડતા નથી અને પૈસા લઈને કોઈને લેવું પણ નથી પડતું અને આપવું પણ નથી પડતું. એ વસ્તુ ખૂબ સરસ વસ્તુ ટોપિકમાં આવે છે અને જાણવા જેવી બાબત છે, એટલે હું એના પર આજે એક વિડીયો બનાવું છું. તો એને એક પણ પૈસો આપવો પડતોય નથી અને પૈસા લઈને લેવું પણ પડતું નથી. એ મફતમાં જ મળે છે. ગમે ત્યારે આપણી અંદર આવી જાય, ગમે ત્યારે જતું પણ રહે અને કયા સમયે આપણી પાસે આવે એનું કંઈ નક્કી નહીં. તમારી પાસે હોય ને કે તો 2 મિનિટ પર તો કોઈના પાસે જતું પણ રહે અને કોઈની પાસે છીનવવું નથી પડતું. એ ગમે ત્યારે આવે, એ રજા વગર ફોન પણ નથી કરતા, મિસકોલ પણ નથી કરતા, તરત જ આવી જાય છે. તો તમે હસી હસીને ગોટો વળી જશો અને બીજાને હસાવી હસાવીને થાકી પણ જશો. મેં એવા ટોપિક પર આજે વિડીયો બનાવું છું, તો તમે આ વિડીયોમાં બની રહો. તો મિત્રો, મારે તમને એટલું જ કહેવું છે કે મેં એક દિવસ મને એવો વિચાર આવ્યો કે ચાલો આ શરમજનક ટોપિક પર અને હાસ્યમાં આ વિડીયો હું બનાવું એવી મને ઈચ્છા તો થઈ, પણ હું એકલો પડી ગયો. હવે મારી પાસે સાથે કોઈ નથી. હવે હું જવા વિડીયો બનાવવા તો મારે વિડીયો શૂટિંગ કોણ કરે ને મારી સાથે આવે કોણ? એટલે મારો ગામમાં એક મારો ભાઈ મિત્રો છે, છોકરો છે, એ ભાઈ ગાડી પર ઊભો હતો, ફરવા આવેલો હતો, કંઈ વગર કામનો એમ ખાલી સમય બરબાદ કરતો હતો. એટલે તેટલામાં હું પણ પહોંચી ગયો રસ્તા પર. એટલે મેં કીધું એને, નયનભાઈને, એ છોકરાનું નામ નયનભાઈ છે, એને મેં કીધું, આ છોકરા નયનકુમાર, તો એને મેં કીધું, નયનકુમાર ચાલી જરા 10 મિનિટ મારું કામ છે. એટલે નયનકુમારે કીધું મને, શું કામ છે? મેં કહ્યું એમ જ ઊભો છે તો ચાલ નહીં આપણે, મારું કામ છે. તો પેલો નયનકુમાર કહે કે ના, તમે કહેવું તો હું આવું એમ. મારે ફક્ત 10 મિનિટનું કામ હતું, એ વિડીયો બનાવવાની ઈચ્છા થઈ ગઈ. એ નયનકુમાર કહે તમે કહે તો આવું. એટલે નયનકુમારે મને કીધું, એટલે મેં એને કીધું 10 મિનિટનું કામ છે, મારે જરા વિડીયો બનાવવાનું છે. તો ના, એ તો નહીં બને, હું નહીં આવું. તો કેમ? ના, મને શરમ આવે. ચાલો, હવે વાત પૂરી થઈ ગઈ. તમે વિચાર કરો મિત્રો, એને શરમ આવી ગઈ. એટલે મેં વિચાર કર્યો, તું કંઈ કરતો નહીં, હું તારી સાથે છું. એટલે હું તારી સાથે રહેવા નયનકુમાર ત્યાં સુધી તારી શરમ તમને કંઈ હેરાન નહીં કરે, તારી પાસે નહીં રહે. ના ના, એ તો નહીં બને. મારી શરમ મારી પાસે ક્યારે આવે અને ક્યારે જતી રહે એનો કોઈ ભરોસો નહીં. એટલે હું હસી હસીને ગોટો વળી ગયો, કેમ કે હું વિચારમાં પડી ગયો, એના કરતાં આની જ વાત સાંભળવા દે મને, કેમ કે વિડીયો હું પછી બનાવવા, કેમ કે હું એકલો જ છું, મારાથી વિડીયો બનવાનો નથી. હવે નયનકુમાર એમ કીધું એટલે હું તો વિચારમાં પડી ગયો, હસી હસીને ગોટો વળી ગયો. હવે વિચાર કરો મિત્રો, હવે હું શું કરું, હું વિચારમાં પડી ગયો. એટલે મેં એને કીધું કે જ્યારે તારી જે શરમ છે એ કદાચ કોઈના પાસે જતી રહે અથવા તો ફરવા નીકળી જાય ને, તે સમયે તું મને ફોન કરી દેજે. એટલે હું તને ફોન કરી દેજે, એટલે હું તને બોલાવી લેવા અને મારો વિડીયો બની જાય. તો પણ એ નયનકુમાર કહે કે ન બને, એ તો કોઈ સંજોગે જ ન બને. એટલે હું હજુ વિચારમાં પડી ગયો. તો એણે મને શું કીધું, તમે વિચાર કરો કે મારી પાસે એક શરમ નથી, હવે તો ટોપલા ભરાય ને એટલી શરમ છે, તો હું શું કરવાનું? હવે વિચાર કરું, આટલા નાના છોકરા પાસે એક ટોપલો ભરાય એટલી શરમ છે, તમારે વિડીયો કઈ રીતે બનાવો? તો મિત્રો, આ જ છે આજે શરમ ટોપિક પર વિડીયો બનાવવાનો મારો હેતુ, કે દરેક કાર્યની અંદર શરમ આવી જાય અને આ શરમ એટલી સસ્તી વસ્તુ છે કે ગમે ત્યારે આવી જાય અને ગમે ત્યારે નીકળી જાય, એનો કોઈ ભરોસો નહીં.
Ready.
તો મિત્રો, પછી થોડા દિવસ પછી મને એમ વિચાર આવ્યો કે હું વિડીયો બનાવવા માટે મેં નવો મોબાઈલ લીધો, હું પણ નવો, મોબાઈલ પણ નવો અને વિડીયો પણ નવો ને હું પણ નવો. હવે શું કરું? હું વિચારમાં પડી ગયો કે હું વિડીયો કઈ રીતે અપલોડ કરવો, યુટ્યુબ પર કઈ રીતે મૂકવું પડે, એનો કોપીરાઇટ શું કહેવાય, મને કંઈ ખબર જ નથી. હું નવો હતો, મને કોઈએ કીધું પણ નથી. મેં ઘણી જગ્યાએ પૂછ્યું પણ મને કોઈએ માહિતી નહીં આપી. હવે મારાથી ભૂલમાં વિડીયો એક વાંસળીના ટોપિક પર મેં મૂકેલો હતો, દોસ્તો તમે ક્યારે આવશો, દોસ્તી કા ગીત ગાતા હું. હવે આ વિડીયો હતો, દોસ્તી કે ગીત મેં ગાતા હું, ચલે આવો મેં તુમકો બુલાતા હું. આ ટોપિક પર વિડીયો હતો, મને કંઈ ખબર નહીં. હવે મેં લગભગ 2, 3, 4એક મિનિટનો વિડીયો હતો. હવે એ વિડીયો જ્યારે હું બનાવતો હતો ત્યારે જે મારી પાસે જે શરમ હતી એ મેં 500 રૂપિયા એક મહિનાના ભાડા રૂપે બીજાને આપી દીધેલી. તે સમયે મારી પાસે નહીં હતી, એટલે મેં વિડીયો બની ગયો મારાથી. એટલે તે સમયે મારી પાસે શરમ નહીં હતી, એટલે મેં એક મહિના પૂરતી ભાડે આપેલા, એટલે તે સમયે મેં વિડીયો બનાવેલો હતો. કેમ કે શરમ જો આપણી પાસે હોય ને તો કંઈ નહીં થાય, એટલું જિંદગીમાં યાદ રાખજો. આ શરમ જ બહુ અઘરી વસ્તુ છે આપણા જીવનમાં. તો તમે હસી હસીને હાસ્ય બનાવજો, હસતા રહેજો ને બીજાને હસાવતા રહેજો. એટલે મારાથી ભૂલમાં એ વિડીયો પછી સ્ટેટસ પર મુકાઈ ગયો, મને કંઈ ખબર જ નથી તો શું કરું. એટલે મેં સ્ટેટસ પર મૂક્યું એટલે બધાએ જોઈ લીધું. પછી 2, 4, 5 દિવસ નીકળી ગયા પછી હું છે ને મારા ગામમાં ફરવા ગયો, તો મારા જ ગામનો એક ભાઈ 60-70 વર્ષનો, એ ભાઈએ મને જોયો, એટલે ભાઈએ કદાચ વિડીયો જોયો હશે પહેલાં, એટલે મને કહે, સુનિલભાઈ કેમ છો? મેં કીધું ભાઈ સારું. હવે એ ભાઈ કહે મને અહીંયા આવો નહીં, એટલે મેં એમ જાણ્યું કે મારું કંઈ કામ હશે એટલે મેં મને બોલાવતા હશે. એટલે હું પછી વધારે સ્પીડમાં ગયો એ ભાઈ પાસે. મેં કીધું તમે કેમ છો? તો એણે કીધું કે ભાઈ હું સારો છું. તો સરસ, બહુ સરસ, સારું રહી તો એ ઘણું સારું, બધાએ સારું રહેવું જોઈએ અને બધાને સારું થવું જોઈએ. એટલે મને એ ભાઈએ કીધું કે તને શરમ નહીં આવે આવું કરતા? અચાનક આવી રીતે પેલા ભાઈ બોલ્યો એટલે હું વિચારમાં પડી ગયો, હવે મારે શું કરવું? હું તો બહુ ખુશમાં હતો કે કંઈક સારું કહેવાના છે, પણ મને હું ખબર કે આ વિડીયો જોઈને પેલો ભાઈ કંઈક કહેવાનો છે. એટલે ભાઈએ મને એવું કહી દીધું કે તને શરમ નહીં આવે આવો વિડીયો બનાવતા? હું વિચારમાં પડી ગયો, હવે શું કરવું? એટલે હું તો ગભરાઈ ગયો. એટલે પેલા ભાઈને કીધું કે શરમ નહીં આવે એટલે હું ભૂલ થઈ હશે એમ. એટલે મેં કીધું એમાં વળી શરમ હાની વાત, એમાં શરમ શું કરવા આવે? તો પેલા ભાઈને મેં પૂછ્યું કે તને શરમ આવે? તો પેલો ભાઈ કહે કે મને આખી જિંદગી નીકળી ગઈ, મારી 70 વર્ષની ઉંમર થઈ ગઈ, પણ હજુ સુધી જિંદગીમાં મને કોઈ દિવસ શરમ આવી નથી. એટલે પેલા ભાઈને મેં કીધું, સરસ, બહુ સારું કહેવાય ભાઈ, તારું તો જીવન તારું ધન્ય બની ગયું, કેમ કે અમને તો શરમ આવી જાય છે, પણ તને તો જિંદગીમાં શરમ નથી આવી. તો ચાલો મિત્રો, હવે મેં પછી એ ભાઈને એમ કીધું કે ચાલો, તને હું મારામાંથી વાજબી ભાવ કરું છું અને ફક્ત 400 રૂપિયા કિલો તને શરમ આપું છું. એમ કરીને તે ભાઈને વ્યાજબી ભાવે કરીને એને મેં 400 રૂપિયા કિલો શરમ આપી. તો એ ભાઈ એટલો ખુશ થઈ ગયો, એટલો ખુશ થઈ ગયો કે ખુશ થઈને ઘરે નીકળી ગયો. વિચાર કરો મિત્રો, આ વસ્તુ છે શરમની ટોપિક પર બનાવવાનો વિડીયોની કહાની. ગમે એટલું તમે કંઈ કરો એટલે એ વસ્તુમાં શરમ આવી જાય. તો ચાલો મિત્રો, તમે બની રહો આ વિડીયોની અંદર. પછી મિત્રો, તમને કેવો લાગ્યો આ વિડીયો? બધાને હસજો, હસાવતા રહેજો અને પોતે હસતા રહેજો અને મારા ચેનલને ખૂબ સબસ્ક્રાઈબ અને લાઈક કરજો, કેમ કે આવો આજે હાસ્ય મારું આ શરમના ટોપિક પર મેં જે વિડીયો બનાવ્યું છે એને ખૂબ શેર કરતા રહેજો. અને તમારે કંઈ પણ સંકટ, કોઈ ટેન્શન, કોઈ દેવું થઈ જાય, કંઈ તમારું મુશ્કેલ પડી જાય ને ત્યારે આ વિડીયોને જરૂર જોતા રહેજો. હવે કેમ કે આવું ઘડી ઘડી આવો વિડીયો નહીં બની શકે, કેમ કે આજે હું એકદમ રંગમાં છું. તો મિત્રો, હવે પછી એમાં એવું બન્યું કે એક દિવસે અમારા ગામની બાજુમાં એક ઘરે મયતવાળું હતું, બેન ગુજરી ગયેલા એટલે ત્યાં મયતવાળું હતું. એટલે અમુક અમારા ગામના જે બે બહેનો છે, એકનું નામ રેણી અને એકનું નામ કેણી. એ બંને બહેનોમાં બહુ દોસ્તી. એ લોકો ખૂબ સારી વાત કરે, આખો દિવસ ફરે, મજૂરી કરવા પણ સાથે જ જાય. ગામમાં કે જવું હોય, કંઈ લગ્નના પ્રસંગમાં જવું હોય તો પણ એ બંનેની દોસ્તી બહુ. એટલે એ લોકો સુખ દુઃખની પણ વાતો સાથે કરતી હોય, અમુક નાસ્તો પાણી પણ સાથે કરે, બહુ દોસ્તી એમ, ગાઢ મિત્રતા એમ એ બે બહેનોની. એટલે એવામાં એક દિવસ અમારા ગામના બાજુના ગામમાં મયત થયેલું, કોઈ બેન ગુજરી ગયેલા, તો એ લોકો મયતમાં રડવા માટે ગયા, કેમ કે અમારા સમાજમાં જવું પડે, કેમ કે વ્યવહારમાં રહેવું પડે. એટલે ગામમાં એટલે જવું તો પડે જ, કેમ કે બધાનો જ વારો હોય ને બધાનો પ્રસંગ હોય આવો, તો આપણે જવું પડે. ગામડાની અંદર સમાજની અંદર એક નિયમ છે આવો કે બધાએ જવું પડે. એટલે બે બહેનો એમ બંને જણ રડવા માટે ગયા પ્રસંગમાં, મયતમાં. તો એમાં રડવા ને રડવામાં રેણીબેનથી ભાવુક થઈને જરાક જોરમાં રડાઈ ગયું. ગમે એટલે એમાં તે વખતે એ ભાન ભૂલી ગઈ, એટલે શરમ નહીં આવી એને, કેમ કે તે વખતે એની સાથે શરમ નહીં હતી, એટલે એને ભાવુક થઈ ગઈ અને જોરમાં રડાઈ ગયું. પણ કેણીબેનની ઉપર શરમ હતી ત્યારે, એની ઉપર શરમ એટલે એ જોરમાં નહીં રડ્યા. એટલે પેલી રેણીબેનને કહે, કેણીબેને કીધું, કેમ આટલું બધા પબ્લિકમાં તું આવી રીતે રડતી છે? આવું ન રડાય, આવું થોડી કરાય, તને શરમ આવી જોઈએ એમ કે. એટલે રેણીબેન વિચારમાં પડી ગઈ, અરે ભાઈ, હું જરાક રંગમાં હતી ને મને કંઈ ખબર નહીં પડી અને હું ભાવુક થઈ ગઈ એટલે મારાથી રડાઈ ગયું. એટલે રેણીબેને કેણીબેનને પ્રશ્ન કર્યો, તો તને નહીં શરમ આવી? હા, મને તો નહીં શરમ આવી, મને શું કરવા શરમ આવે? એટલે રેણીબેને કેણીબેને પ્રશ્ન કર્યો તો કેણીબેનને પૂછ્યું કે તને શરમ કેમ નહીં આવી? તો કેણીબેને જવાબ આપ્યો રેણીબેનને, હું તો જ્યારે આવેલી ને ત્યારે મારા ઘરે કોઈ નહીં હતું, ને મારા ઘરે રહેવાવાળું કોઈ હતું નહીં ને બારણા બંધ હતા. એટલે મેં મારી શરમને એમ કીધું કે આજે આપણે એકલા જ છે ને ઘરે કોઈ નથી, તો તું આવું ત્યાં સુધી ઘરનું કામકાજ, સાફ સફાઈ અને રસોઈ બસોઈ બનાવી મૂકજે, એટલે હું મયતમાં જાઉં છું રડવા માટે, એટલે કામ પતાવી નાખજે. એટલે રેણીબેન વિચારમાં પડી ગયા, હવે મારે બી ઘરે તો કોઈ નથી, પણ કરવાવાળું મેં તો ભૂલી ગઈ, મને કંઈ ખબર જ નથી આવું. એટલે બહુ વિચારમાં પડી ગયા. એટલે રેણીબેને કીધું કેણીબેનને, ચાલ કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, આપણે એમાં બહુ મિત્રતા છે આપણી, આપણા બંને બહેનોના સંબંધ પણ છે, આપણી દોસ્તી પણ છે, તો તું એક કામ કર, કોઈક વાર મારે આવી પરિસ્થિતિ આવે ને તો તું તારામાંથી મને એકાદ બે શરમ આપી દેજે, એટલે મારું પણ ઘરનું કામકાજ કોઈ દિવસ થઈ જાય. તો કેણીબેને એટલો સરસ જવાબ આપ્યો, ના રેણીબેન, મારી પાસે હાલમાં એક જ શરમ છે, તો હું કઈ રીતે આપું? ન કરી શકું, આ તને નહીં આપી શકું, એક જ છે. હવે તમે વિચાર કરો મિત્રો. તો કેણીબેને એમ કીધું કે મારી પાસે તો એક જ શરમ છે, તો હું તને નહીં આપી શકું. તો તમે વિચાર કરો મિત્રો, આ છે આપણે કહાની ઉપર બનાવેલો આજે એક ટોપિક કે શરમ વિશે આપણે આજે આ વિડીયો બનાવ્યો છે. એ શરમ ક્યારે આપણી અંદર આવે એનું કંઈ નક્કી નહીં, અને આપણામાંથી ક્યારે નીકળી જાય એ પણ નક્કી નહીં. તો એ શરમને એવી રીતે સાચવજો અને આવા સારા રસ્તે કંઈક ઉપયોગમાં લેજો, સારા કામમાં લેજો, તો જ આપણું જીવન સુખી થશે. કેમ કે દરેક કાર્યની અંદર જો શરમ આવી જશે તો બહુ અઘરી વસ્તુ છે, તો એને આવવા નહીં દેતા ને જ્યારે જ્યાં જરૂર હોય ત્યાં જ એને લેજો, ગમે ત્યાં લેતા નહીં. તો આ ક્યારે આવે અને ક્યારે જાય એનું કંઈ નક્કી નહીં. તો મિત્રો, તમે પણ એક કામ કરજો કે જ્યારે આ મારો વિડીયો તમે જોવો અને આ વિડીયોમાં તમારે જ્યારે ઈચ્છા થઈ જાય મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવામાં, તો ત્યારે તમે પણ એક કામ કરજો. હું તમને આજે એ પણ શીખવી દઉં છું કે જ્યારે તમારી પાસે એ શરમ કોઈ જગ્યાએ ફરવા નીકળી જાય અથવા તો તમારી સાથે નહીં હોય તે સમયે જ એ નહીં જાણે એવી રીતે સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક ને શેર કરી દેજો જલ્દી જલ્દી, કેમ કે એ શરમ આવી જાય તો મારું પણ સબસ્ક્રાઈબ જતું રહે. તો ચાલો મિત્રો, આ વિડીયો જોઈને હસતા રહેજો, બધાને હસાવતા રહેજો, આ વિડીયોને શેર કરતા રહેજો. તો ચાલો હું હવે આ વિડીયોને સમાપ્ત કરું છું. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ. Bye bye.